બેનપણીઓને મળવા માટે કોઈ બહાનું તો જોઈએ ને, તો આજે હું બહાનું લઈને આવી છું દહીંવડાનું. સર્વપ્રથમ kitchen gallery one two થ્રીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ દહીંવડા અને બિલકુલ બહાર જેવા જ આપણે દહીંવડા બનાવવાના છીએ. એ દાળ પલાળવાથી માંડીને દહીં બનાવવાથી માંડીને વડા કેવી રીતે તૈયાર થાય એની વાત હું આજે તમને કરવાની છું. તો સર્વપ્રથમ આપણે એક વાટકીના માપથી ચાર વાટકી જેટલી મેં અડદની દાળ લીધી છે અને એ જ વાટકીના માપથી એક વાટકી મેં મગની દાળ લીધી છે. અમારા ઘરમાં પાંચ વ્યક્તિને થઈ શકે એટલા દહીંવડા આજે આ માપથી હું બનાવવાની છું. આ બંને દાળને ખૂબ જ સરસ રીતે ધોઈ નાખી છે અને ધોયા પછી એમને આખી રાત પાણીમાં ડૂબડૂબા પાણીની અંદર પલાળી દેવાની છે. સવારે જોવાની છે, નખથી આમ દબાવીને ચેક કરી લેજો કે દાળ બિલકુલ આમ પલળી ગઈ છે કે નથી પલળી ગઈ. અને ત્યાર પછી આપણે બંને દાળને પાણી નિતારતું જવાનું છે અને મિક્સર ગ્રાઇન્ડમાં ક્રશ કરી લેવાની છે. તો સર્વપ્રથમ આપણે મગની દાળ લઈશું. બંને દાળને અલગ અલગ જ રાખવાની છે, કારણ કે મગની દાળ છે ને એ જરાક પોચી હોય છે અને અડદની દાળ મગની દાળના પ્રમાણમાં સેજ કડક હોય છે, એટલે અલગ અલગ જ આપણે ગ્રાઇન્ડ કરશું એટલે સરસ આપણે જેવું બેટર જોઈએ ને એવું તૈયાર થાય. તો પહેલાં આપણે મગની દાળને પીસી લીધી છે. હવે જો આમાં પાણી નથી નાખ્યું, બરાબર, દહીં નથી નાખ્યું, છાશ નથી નાખી અને દરદરુંય નથી રાખવાનું, સાવ લીસુંય નથી કરવાનું, એ ટાઈપનું આપણે આ બેટર તૈયાર રાખવાનું છે. હવે આપણે એ જ રીતે સેમ પ્રોસેસથી અડદની દાળ લઈશું. એને પાણીમાં પાણી કાઢી નાખ્યું છે, એકદમ નિતારી લીધી છે અને એને પણ આપણે ગ્રાઇન્ડ કરી લીધી છે. જો જોઈ શકો છો તમે કે અડદની દાળ આવી રીતે ભજીયું પડે ને એવું બેટર આપણે રાખવાનું છે. ઢીલું તો જરાય કરી જ ન નાખતા તમે. હવે બંને જે બેટર છે મગનું અને અડદનું એ ભેગું કરી લેવાનું છે અને એમાં માત્ર આપણે મસાલા તરીકે નિમક જ નાખ્યું છે. ઘણા બહેનો છે ને આમાં સોડા નાખે છે, પણ સોડા નાખવાની બિલકુલ જરૂર નથી, છતાં પણ એટલા જાળીદાર આ વડા બનવાના છે. હા, આ વડાની એક શરત છે કે આપણે એને છે ને હાથેથી ખૂબ જ ફેટવાનું છે. એટલી હદે ફેટવાનું છે કે મગની દાળ નાખી છે એટલે એનો રંગ જે પીળો હતો ને એ આ બેટરનો રંગ સફેદ થઈ જાય ને ત્યાં સુધી આપણે હાથથી ફેટવાનું છે. હવે ફેટી લીધા પછી આપણે એક વાટકીમાં પાણી લઈ આવી રીતે ભજીયું પાડીને ચેક કરવાનું છે. જો એ ઉપર તરતું હોય ને તો આ બેટર વડા પાડવા માટે એકદમ રેડી છે. તેલ મુકાઈ ગયું છે, એની અંદર ચાલો આપણે વન બાય વન વડા નાખીએ. જેવડું બકડિયું છે એવું આખું બકડિયું ભરીને તમે એક સાથે એના વડા છે એ પાડી શકો. અને પછી આપણે ચમચાની મદદથી સેજ આપણે હલાવશું. જો તમે નાખ્યા પછી તરત જ બધા વડા છે ને એ એકદમ ફૂલી ગયા, એટલે કે એનું કદ એકદમ મોટું થઈ ગયું છે. તો આમાં સોડા નથી નાખ્યા છતાં પણ આવા જાળીદાર બન્યા છે. હવે આ વડા આવા બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. અને ઝારામાં તમે આમ ખખડાવશો ને એટલે અવાજ આવે ને એનો અર્થ એવો થયો કે વડા છે એ ચડી ગયા છે. હવેની જે પ્રોસેસ છે ને એ વડાને પાણીમાં નાખવાની છે, એટલે કે મેં જરાક ઠંડા થવા દીધા છે, ડૂબડૂબા પાણીમાં પલાળી રાખ્યા છે. પોચા થઈ જાય એટલે બે હથેળીની વચ્ચે આ વડું રાખી અને આપણે એને નિતારી લેવાનું છે. જો હથેળીનો નીચેના ભાગમાં મેં વડું રાખ્યું, બીજા હાથની મદદથી એને પ્રેસ કર્યું અને બધું જ પાણી છે કાઢી લીધું. જરૂર પડે ને વધુ તેલવાળું પાણી થઈ જાય તો ફરીથી આ પાણી બદલાવી નાખવાનું, એટલે આમ વડાની અંદર રહેલું તેલ પણ નીકળી જશે. એ બેનિફિટ છે, આપણે વધારાનું તેલ ખાવું ન પડે. તો જુઓ તમે ચાળણીમાં જોઈ શકો છો કે વડા આપણા, અને જો હાથથી તો મેં આમ એડા ભેગું ફટ ભાંગી ગયું અને બધું તેલ વધારાનું નીકળી ગયું. તો વડા તૈયાર થઈ ગયા. હવે આપણે દહીં બનાવીએ. દહીંમાં બ્લેન્ડર બિલકુલ મારવાનું નથી, ચમચાની મદદથી જ આપણે એને લીસું કરવાનું છે. અને હવે આપણે એની અંદર આપણે નાખીશું મસાલા. તો મસાલામાં નિમક નાખવાનું છે, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને જે મેં ગ્રીન ચટણી બનાવી છે ખાટી મીઠી અને તીખી, એ ગ્રીન ચટણી બે મોટી ચમચી ભરીને આપણે ગ્રીન ચટણી નાખીશું. અને ત્યાર પછી એમાં દળેલી ખાંડ નાખવાની છે, કારણ કે દહીંવડાનું દહીં છે ને ખાટું મીઠું તીખું એકદમ મસ્ત દહીંવડાનું દહીં હોય ને તો જ આપણને દહીંવડા છે ખાવાની મજા આવે. એટલે જો એટલું સરસ મજાનું દહીં બની ગયું છે કે ન પૂછો વાત. હવે હું એમાં વઘાર કરવાની છું. વઘાર માટે મેં એમાં લાલ સૂકા મરચાં, મીઠા લીમડાના પાન અને જાજુ બધું આખું જીરું નાખ્યું છે. ગેસની ફ્લેમ કરી દીધી છે બંધ. તેલમાં થોડીક વાર તતડે પછી હું એને દહીંમાં નાખી દઉં છું. આ જીરું છે ને એ શેકેલું જીરું હશે ને એવો સ્વાદ આવશે. અત્યારે મારું દહીં છે ને એકદમ ઠંડુ છે અને એની અંદર મેં આ વઘાર કર્યો છે અને બહુ સરસ રીતે આપણું આ દહીં તૈયાર થઈ ગયું છે. હવે હું એને ફ્રીજમાં મૂકી દઉં છું. અને ચાલો, આટલી બધી મહેનતથી આટલી સરસ મજાની આ આઈટમ બનાવી છે તો ખાવા માટે તો હવે મોઢામાં પાણી આવી જ ગયા હોય ને. તો ચાલો આપણે પ્લેટ તૈયાર કરી લઈએ. તો આવી રીતે તમે આખા વડા પણ રાખી શકો અને આવા ટુકડા કરીને પણ રાખી શકો. અને એમાં આપણે ઉપર નાખ્યું છે દહીં, સેજ લાલ મરચું પાવડર, શેકેલા જીરુંનો પાવડર નાખવો હોય તો એ, ગ્રીન ચટણી, થોડીક ધાણાભાજી અને મેઇન વસ્તુ દાડમના દાણા. આહા હા, બહુ મસ્ત રીતે આપણી પ્લેટ તૈયાર છે. બેનો, બધી વસ્તુ છે ને ઘરે બનાવવાનો જ આગ્રહ રખાય. ભલે સાંજથી મેં આ વસ્તુની તૈયારી કરી છે, પણ આખો દિવસ ખાવા મળે અને એકદમ શુદ્ધ, સાત્વિક અને સ્વાદિષ્ટ વસ્તુ ખાવા મળે આપણને અને આપણા પરિવારને, તો પરિવારનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે અને આપણને ખવડાવ્યાનો પણ એક પ્રકારનો આનંદ થાય. તો આ મસ્ત મજાની ટેસ્ટી આપણા દહીંવડા તૈયાર થઈ ગયા છે. અને હું તો બેનો છે ને સાતમ ઉપર આપણે ઠંડુ ખાવાનું હોય ને તો હું છઠને દિવસે જ આવા દહીંવડા બનાવીને ફ્રીજમાં રાખી દઉં છું અને સાતમને દિવસે આખો દિવસ ખાવાની એટલી મજા આવે કે ન પૂછો વાત. ઓકે, ચાલો, તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.